જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજના વિડીયોની અંદર એક થિયરિકલ ટોપિક ઉપર અને સાથે ખૂબ જ અગત્યની વસ્તુ કે જે લોકો માર્કેટની અંદર હજુ નવા આવેલા છે, માર્કેટની અંદર અગાઉ પણ જાણી શકવાની એક ક્ષમતા હોય કે જાણી લેવાની ઈચ્છા હોય જેને કે આવતીકાલે આ શેરની અંદર કેવું મુવમેન્ટ રહી શકે એમ છે, ખરેખર આ શેર આવતીકાલે નીચે આવશે કે ઉપર આવશે, એની એક માહિતી, આ એક માહિતી ઇન્ડેક્સ લેવલે કે જે નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સ લેવલે પણ આપણે માહિતી મેળવી શકીએ છીએ અને એની સાથે સ્ટોક સ્પેસિફાય એટલે કે શેર ઉપર પણ તમે એ માહિતી મેળવી શકો છો કે આના ઉપર એક આપણે એક થિયરિકલ ટોપિક ઉપર આપણે આ વિડીયોની અંદર વાત કરી છે. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો Gujarati Investor ચેનલની અંદર, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. વિડીયોથી કાંઈ માહિતી મળે છે, જાણવા મળે છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આ તમામ વસ્તુ છે મિત્રો એક ફ્રી ઓફ વાળી વસ્તુ છે. આ વિડીયોની અંદર આગળ વધીએ તો તમે તમારી અગાઉ એટલે કે અગાઉ જ જાણી શકો છો કોઈ પણ શેર વિશે કે આ શેર આવતીકાલે કેટલો ઉપર જઈ શકે એમ છે કે નીચે જઈ શકે એમ છે, આની મુવમેન્ટ કેવી રહી શકે એમ છે. તો એક વસ્તુ ખૂબ જ અગત્યની એ જાણીની માહિતી હોવી જોઈએ કે ઓલ ઓવર વર્લ્ડના ટોપ માર્કેટની અંદર જો એક એક સ્ટ્રોંગ ઇકોનોમીની અંદર સ્ટ્રોંગ માર્કેટ જો ગણાતું હોય તો એ અમેરિકન માર્કેટ છે. અમેરિકન માર્કેટની અંદર કોઈ પણ મુવમેન્ટ થતી હોય છે એ એ મુવમેન્ટ છે એ આપણા માર્કેટની ઉપર અસર અને આખા દુનિયાના માર્કેટની ઉપર અસર કરતું હોય છે. હાલની દ્રષ્ટિએ એક એઆઈ ક્ષેત્રના મુવમેન્ટ ઉપર ચાલી રહી છે. અગાઉના વિડીયોની અંદર પણ મેં આ કવર કરેલો ટોપિક હતો કે એઆઈ ક્ષેત્રની અંદર અત્યારે સારો એવો ઘટાડો અમેરિકન માર્કેટની અંદર થઈ રહ્યો છે, તો એની અસર પણ આપણા માર્કેટ ઉપર થઈ રહી છે. ટૂંકમાં મારો આ પોઈન્ટ ઉપરથી કહેવાનો અર્થ એ છે કે તમે એ કમ્પેર કરશો કે આપણા નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સ સાથે અમેરિકન માર્કેટના ડાઉન ઝોન ઇન્ડેક્સ સાથે, તો આ કમ્પેરેટિવલી ચાલ છે એમની સરખી જ હોય છે. ઓલ ઓવર ગેપ જે જોવા મળશે એ તમને ગેપ તો જોવા મળવાનો જ છે, પણ એની સાથે કમ્પેરેટિવ જે ચાર્ટની જે પેટર્ન છે એ પેટર્ન છે સિમિલર એટલે સરખી આપણને જોવા મળતી હશે. આ ચાર્ટની અંદર તમે જે અત્યારે જે જોઈ રહ્યા છો એની અંદર તમે કમ્પેર કરશો તો એ સિમિલર ચાર્ટ આપણને જોવા મળશે. આ જ વસ્તુ આની આ જ વસ્તુ અમેરિકન ઇન્ડેક્સની આપણે સાથે આપણે નિફ્ટીની કમ્પેર કરીએ તો એવી જ રીતે નાસ્ડેક જે ઇન્ડેક્સ છે અમેરિકાનું જે IT index છે એ IT ઇન્ડેક્સની અંદર ટોપ IT જે કંપનીઓ છે એની અંદર લિસ્ટેડ છે. એ જે લિસ્ટેડ થયેલી કંપનીઓ એની સાથે આપણું જે IT કંપનીઓ છે એની નિફ્ટીની IT કંપનીઓ સાથે આપણે કમ્પેર કરશું તો એ કંપનીની સાથે પણ સિમિલર સેમ જ વસ્તુનો ચાર્ટ આપણને જોવા મળશે. પણ એક જૂન માસથી આપણને જે એક મુવમેન્ટ જે જોવા મળી છે, જે એઆઈ ક્ષેત્રની જે કંપનીઓ અમેરિકાની અંદર લિસ્ટ છે એની અંદર સારું એવું મુવમેન્ટ અત્યારે જોવા મળ્યું. એ મુવમેન્ટની ત્યાર પછીથી ચાર્ટ છે એ ઉપર આપણને જે વિપરીત જે તમને જોવા અલગ અલગ જોવા મળે છે એનું કારણ છે એ આપણને એ લાગી રહ્યું છે.
હવે આગળ આની આ જ વસ્તુ જ્યારે ઇન્ડેક્સ લેવલે જો તમે જાણી શકતા હોય કે અમેરિકાની અંદર ડાઉન ઝોનને આપણે ટ્રેક કરી શકીએ, આ સિવાય નાસ્ડેક કોમ્પ્યુટર નાસ્ડાકને પણ આપણે એક કમ્પેર કરી એક ટ્રેક કરી શકીએ. એવી જ રીતે આની આ જ વસ્તુ ઇન્ડેક્સ લેવલેથી આપણે સ્ટોક ઉપર પણ, શેર ઉપર પણ ટ્રેક કરી શકીએ છીએ. તો ટ્રેક ઉપર કરતાં પહેલાં એ જ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ કે આપણા માર્કેટની અંદર જે પણ કંપનીઓ લિસ્ટેડ છે એ પણ કંપનીઓ અમેરિકન માર્કેટ કે કોઈ બીજી દેશના માર્કેટની અંદર લિસ્ટેડ છે કે નહીં, આની માહિતી પહેલાં હોવી જોઈએ. જનરલી અત્યારે આપણને ખ્યાલ હશે કે Infosys, T C S, H D F C bank, I C I C I bank આ અમેરિકન માર્કેટની અંદર લિસ્ટેડ જ છે, ઓલરેડી લિસ્ટેડ છે, જે રાત્રિના સમયે ત્યાં પણ ટ્રેડિંગ થતું હોય. કોઈ પણ ઘટના આ કંપનીની આ બનતી હોય તો પેલું આપણને રિએક્શન છે એ સ્ટોક ઉપર જોવા મળતું હોય. એવી જ રીતનો અત્યારે જો ચાર્ટ તમે જોતા હશો તો ઇન્ફોસિસનો જે ચાર્ટ છે એ ઇન્ફોસિસના જે કંઈ ચાર્ટની મુવમેન્ટ છે આપણને અમેરિકન માર્કેટમાં જોવા મળે, સેમ આપણને વસ્તુ છે એ ચાર્ટની મુવમેન્ટ આપણને જોવા મળશે. કોઈ પણ ઘટના અમેરિકન માર્કેટની અંદર બનેલી, કોઈ પણ ઘટના આપણે ઇન્ફોસિસની બનેલી હશે તો આપણને ટ્રેક કરવો હશે તો ઇન્ફોસિસના ચાર્ટને આપણે અમેરિકન માર્કેટના ચાર્ટની આરે આપણે ચેક કરી શકીએ છીએ કે જ્યારે આપણું માર્કેટ આપણું છે એ ક્લોઝ હોય છે, એની એ જ વસ્તુ આપણે મોર્નિંગની અંદર આપણી એની અસર જોવા મળતી હોય છે. જો ઇન્ફોસિસ ત્યાં માર્કેટની અંદર અમેરિકન માર્કેટની અંદર લિસ્ટેડ છે, એવી જ રીતે એચડીએફસી બેંકનો તમે ચાર્ટ જોતા હશો, આઈસીઆઈસીઆઈ બેંકનો ચાર્ટ છે, આઈબીએન નામથી એનવાયએસી તમે સર્ચ કરી અને આઈબીએન કરશો તો આઈસીઆઈસીઆઈ બેંકનો બેંકનો પણ ત્યાં ચાર્ટ જોવા મળશે. આ સિવાય બીજા એવી કંપનીઓ કઈ કઈ છે તો જે માર્કેટની અંદર અમેરિકન માર્કેટની અંદર પણ લિસ્ટ છે, તો એની અંદર કોલગેટ કે જે કોલપાલ તરીકે પણ જાણીતી છે એ પણ અમેરિકામાં માર્કેટની અંદર છે. ફાઇઝર જેવી કંપનીઓ જે નાની કંપનીઓ પણ છે અમેરિકન માર્કેટમાં લિસ્ટ છે. સુમિતોમો કેમિકલ્સ કે જે સુમિતોમો કેમિકલ્સ જે કંપની છે એ અત્યારે જાપાનની અંદર લિસ્ટ છે, લિસ્ટેડ છે અને આપણા ઇન્ડિયન માર્કેટની અંદર પણ લિસ્ટેડ છે. આ પણ આપણે ટ્રેક કરી શકીએ. આ સિવાય એચયુએલ, હિન્દુસ્તાન એરોનોટ યુનિલિવર એચયુએલ જે કંપની અત્યારે લંડનની અંદર લિસ્ટેડ છે, અમેરિકન માર્કેટમાં પણ લિસ્ટેડ છે અને સાથે આપણે માર્કેટની અંદર પણ લિસ્ટેડ છે. જો તમે એની માહિતી મેળવવા ઈચ્છતા હોય તો એ કંપનીને તમે જ્યારે પણ એ માર્કેટ શરૂ હોય છે ત્યારે એ માર્કેટની અંદર આપણે ચેક કરી શકીએ છીએ કે આ કંપની આ ત્યાં લિસ્ટેડ છે, આટલું મુવમેન્ટ જોવા મળી રહ્યું છે, કોઈ પણ ન્યૂઝની અસર ત્યાં હોય તો ત્યાં પહેલાં આપણને જોવા મળતી હોય છે. આની આ જ અસર છે આપણને બીજે દિવસે આપણામાં જોવા મળતી હોય. આવી જ રીતની બીજી એક કંપની વાત કરું તો મારુતિ સુઝુકી જે ટોક્યોની અંદર લિસ્ટ છે કે સુઝુકી મોટર તરીકે, તો આપણે મારુતિ સુઝુકીને ટ્રેક કરવી હોય પણ તો આપણે ટોક્યોના માર્કેટની જે ઓપન કરીને આપણે જોઈ શકીએ છીએ. ઓલ ઓવર જોઈએ તો આમાં આવા અલગ અલગ શેરને પણ આપણે ટ્રેક કરી શકીએ. આ એક વસ્તુ થઈ આ કોઈ પણ અગાઉના દિવસે જાણવા માટેની જે અલગ અલગ માર્કેટની અંદર દેશની અંદર લિસ્ટેડ છે કે આપણે એને જાણી શકીએ છીએ. આ સિવાયના બીજા કયા એવા પોઈન્ટ છે તો એ માટે પણ આપણે થર્ડ પોઈન્ટ ઉપર જોઈએ તો એ પોઈન્ટ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ. તો એની અંદર વાત કરીએ તો મિત્રો લોંગ ટર્મ, શોર્ટ ટર્મ અને એક કોર્પોરેટર એક્શન, એટલે કે કહેવાનો અર્થ એ છે કે જે લોકો લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કરે છે, શોર્ટ ટર્મ માટે ઇન્વેસ્ટ કરે છે, કે જે જ્યારે ક્વાર્ટરલી જે કાંઈ રિઝલ્ટ આવે છે એના ઉપર રિએક્શન આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે માર્કેટ ક્લોઝ થયા પછી જે પણ કંપનીનું રિઝલ્ટ આપણને જોવા મળે છે કે લાંબા ગાળા માટે જે રોકાણ કરે છે, ટૂંકા ગાળા માટે જે કોઈ રોકાણ કરે છે, આ વસ્તુ માટે જે ક્વાર્ટરલી રિઝલ્ટ આવે છે એનું રિએક્શન આપણે અલગ અલગ ન્યૂઝની અંદર અલગ અલગ સોશિયલ મીડિયા થ્રુ આપણે એ જ માહિતી મેળવતા હોય છે. આની આ જ અસર છે એ આપણને બીજા દિવસે એની જોવા મળતી હોય છે કે ખરેખર આ માર્ગ આ કંપનીનું રિઝલ્ટ કેવું રહ્યું છે. તો એક ક્વાર્ટરલી જે જોવા મળતા રિઝલ્ટ દ્વારા પણ તમે માહિતી મેળવી શકો છો કે આ આની અસર આવતા આવતીકાલે આ શેર ઉપર કેવી રહી શકે. આ સિવાય બીજી એક વસ્તુ કે જ્યારે કોઈ પણ કંપની જો ક્વાર્ટરલી રિઝલ્ટ રજૂ કરતું હોય છે ત્યારે પણ એક સાથે એક બીજી માહિતી પણ એવું આપતું હોય છે કંપની કોર્પોરેટ એક્શન આપી રહી છે કે નહીં, કે દરેક કંપની આપતી નથી હોતી, પણ જે કંપનીઓ આપણને કોર્પોરેટ એક્શન આપતી હોય છે, કોર્પોરેટ ન્યૂઝ આપણને જોવા મળતા હોય કે બોનસ આપ્યું છે, સ્પ્લિટ આપ્યું છે કે ડિવિડન્ડ આપ્યું છે, કે એના પણ ન્યૂઝની અસર તમે બીજા દિવસે જોવા મળતા હોય છે. ટૂંકમાં કહેવાનો અર્થ એ છે મિત્રો કે જ્યારે કોઈ પણ બ્રેકિંગ ન્યૂઝ આપણને એ કંપનીના જોવા મળતા હોય છે ત્યારે આ ન્યૂઝ બેઝ ઉપર કે જે ક્વાર્ટરલી રિઝલ્ટ જોવા મળે છે આના ઉપર પણ આ બીજા દિવસે આપણને એની અસર જોવા મળતી હોય છે કે આ સ્ટોક ઉપર રિએક્શન તમને જોવા મળતું હોય છે. આ સિવાય કોઈ પણ એવી એવા ન્યૂઝ કે જે ન્યૂઝની અસર છે બીજે દિવસે તમને જોવા મળતી હોય છે. કોઈક દાખલા તરીકે અત્યારે ફાઇનાન્સ ક્ષેત્ર અને બેન્કિંગ ક્ષેત્રની અંદર સારી એવી રેલી જોવા મળી રહી છે, તો એના ઉપર ગવર્મેન્ટ દ્વારા કે સેબી દ્વારા કે પછી ફાઇનાન્સ મિનિસ્ટર દ્વારા કે કોઈ પણ સારા એવા ન્યૂઝ, આરબીઆઈ દ્વારા કોઈ પોલિસીની અંદર કોઈ પણ ફેરફાર, આવા તમામ ન્યૂઝની અસર છે આપણે ફાઇનાન્સ અને બેન્કિંગની અંદર આપણે જોઈ રહ્યા છીએ. એવી જ રીતના તમે જોશો તો ડિફેન્સ ક્ષેત્ર, પાવર ક્ષેત્રની કંપનીઓની અંદર કોઈ પણ જે ન્યૂઝ કે ઓર્ડર જોવા મળે છે કે એના ઓર્ડરની અસર ખરેખર કેટલી પોઝિટિવ છે એને બીજે દિવસે આપણે જોતા હોઈએ છીએ. આ સિવાય બીજી વસ્તુ ધ્યાનમાં રાખી શકીએ તો કોઈ પણ કંપની પોતે કેપેક્સ કરી રહી છે એની જાહેરાત કરતું હોય છે, આ સિવાય ફંડ રેઝ કરતું હોય છે. કે આ સિવાય બીજી વસ્તુ વાત કરીએ કે કોઈ અત્યારે આઈપીઓ સારા એવા આવી રહ્યા છે ત્યારે કોઈ પણ કંપનીનો સબસિડરી કંપનીઓ પોતાનો આઈપીઓ લઈને આવતી હોય ત્યારે એ કંપનીની અંદર સારો એવો જમ્પ જોવા મળતો હોય. હીરો કંપનીનો આવનારા સમયની અંદર હીરો ફાઇનાન્સ કરીને આઈપીઓ આવી રહ્યો, ત્યારે ટાટા કંપનીનો આપણે જોઈએ તો ટાટા કંપનીની અંદર સારો એવો ટાટા ઇન્વેસ્ટમેન્ટની અંદર શેરની અંદર જમ્પ જોવા મળ્યો હતો, કારણ કે ટાટા કેપિટલનો આઈપીઓ આવતો હતો. ત્યારે આવી બધા જ્યારે જ્યારે ન્યૂઝ કોઈ પણ એક્શન કોઈ પણ આઈપીઓ લઈને આવતી હોય ત્યારે આપણે અગાઉથી આપણે આને માહિતી લઈ શકીએ છીએ કે જ્યારે કોઈ પણ એક્શન કે કોઈ પણ ન્યૂઝ જોવા મળે કે એની સબસિડરી કંપની કે કઈ એની મેઇન કંપની છે કે આપણે એને ટ્રેક કરવી જોઈએ કે જેથી કરીને આવતીકાલના કે આવનારા સમયની અંદર પણ તમને એ કંપનીની અંદર સારો એવો જમ્પ મળી શકે તો આપણે એક પ્રોફિટ સારો એવો લઈ શકીએ.
કે મારી દ્રષ્ટિએ આ તમામ પોઈન્ટ કે જે ઇન્ડેક્સ લેવલે આપણે વાત કરી કે અમેરિકન માર્કેટને આપણે ટ્રેક કરી શકીએ, આપણા માર્કેટની અંદર જે કંઈ કંપનીઓ લિસ્ટ છે, આ સિવાય અમેરિકન માર્કેટ, લંડનના માર્કેટ કે જાપાનના માર્કેટની અંદર પણ લિસ્ટ છે, આ બધી કંપનીઓને આપણે ટ્રેક કરી શકીએ. આ સિવાય બીજી વસ્તુ આપણે વાત કરી કે જ્યારે લોંગ ટર્મ, શોર્ટ ટર્મ માટે કોઈ પણ ટ્રેક કરતું હોય, ક્વાર્ટરલી આવતા રિઝલ્ટોને કે જે રિઝલ્ટને ચેક કર્યા પછી તમે એ ધ્યાનમાં રાખી શકો કે આ કંપનીનું રિએક્શન આવતીકાલે કેવું જોવા મળશે, અને એની સાથે જો આ કંપનીઓ સાથે બોનસ સ્પ્લિટ કે ડિવિડન્ડ સારું એવું આપતી હોય ત્યારે પણ એની કઈ તારીખો છે ડિવિડન્ડની, આ સિવાય આને પણ ધ્યાનમાં લઈને આપણે એક ધ્યાનમાં રાખી શકીએ. આ સિવાય બ્રેકિંગ ન્યૂઝ તમને જે કાંઈ જોવા મળતા હોય કે એની કે કેપેક્સ છે કે ત્યાર પછી ડિવિડન્ડ ડિવિડન્ડ છે, ફંડ રેસ છે, આ તમામ જે પોઝિટિવ અને નેગેટિવ ન્યૂઝ છે એને ધ્યાનમાં લઈ આપણે અગાઉથી આપણે જાણી શકીએ કે આ શેરની અંદર કેટલો જમ્પ જોવા મળશે. આ તમામ પોઈન્ટને ધ્યાનમાં લઈ એક બેઝિક કહી શકીએ કે શરૂઆત જો માર્કેટની અંદર તમે કરી રહ્યા હો તો આ પોઈન્ટને ધ્યાનમાં રાખીને તમે આગળ વધશો તો તમને સારો એવો પ્રોફિટ પણ ગેઇન પણ થઈ શકે અને ક્યારે પણ શેરની ખરીદી કરવી કે વેચાણ કરવું કે એની પણ એક સામાન્ય રૂપે આપણને માહિતી આપણને મળી શકે. ઓલ ઓવર જોઈએ તો આ પોઈન્ટ બધાય તમને ખૂબ જ ફાયદારૂપ બની રહેશે મારી દ્રષ્ટિએ. જો આ વિડીયો તમને પસંદ પડ્યો છે તો એન્ડ સુધી જોયો છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા. એન્ડ સુધી વિડીયો જોઈએ તમારા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.